પોલિટિકલ ફંડમાં કાળું ધોળું. જી હા, હું અને તમે મજૂરી કરી કરીને મથીએ, ત્રીસ દિવસ મહેનત કરીએ, આપણો જે ઓફિશિયલ પગાર હોય એ ઇન્કમ ટેક્સ કપાઈને આપણને મળે. ઇન્કમ ટેક્સમાંથી આપણને હાઉસિંગની લોન હોય એમાંથી આપણને એક્ઝામ્પશન મળે, એનું જે વ્યાજ ભર્યું હોય એમાંથી એક્ઝામ્પશન મળે. એ જ રીતે ઇન્સ્યોરન્સનું કહીએ તો એક્ઝામ્પશન મળે. પણ રાજકીય પક્ષોને આપણે દાન કરીએ તો એ દાનની ચોક્કસ ટકા રકમ ચોક્કસ ટકા રકમ કર મુક્તિને પાત્ર છે અને આનો જ લાભ અનેક રાજકીય પક્ષો લે છે. હું મુખ્ય પક્ષોની વાત નથી કરતો, અનેક એવા પક્ષો છે જે માત્ર ને માત્ર આના વહીવટ કરવા ચાલે છે. અનેક એવા દલાલો, એજન્ટો છે જે તમારે એમનો સંપર્ક કરવાનો, તમને પક્ષ સાથે ગોઠવણ કરી આપે, તમારે એમને ડોનેશન આપવાનું, એની સામે અમુક ટકા કાપી તમને રોકડા પાછા આપી દે, એટલે તમારી એ જે આવક હોય એમાંથી એ ભાગ ટેક્સ મુક્ત થઈ જાય. અને હું એટલે જ કહું છું, રાજનીતિ કોઈ સેવા નથી. જો સેવા છે તો આ દાન ગણાતું હોય, ઇલેક્શન ફંડ અથવા પાર્ટીઓને આપેલું ફંડ અને એમાંથી એક્ઝામ્પશન હોય તો બરાબર. પણ આપણે તમામ લોકો જાણીએ છીએ રાજનીતિ આજકાલ વ્યાપાર છે અને એની અંદર પણ તમે કોઈ પણ રાજકીય પક્ષને ફંડ આપો અને એને એને કર મુક્તિ મળે, આ નિયમ છે છે મળવી જોઈએ કે ન મળવી જોઈએ ચર્ચાનો વિષય હોઈ શકે, પણ આ ફાયદાનો દુરુપયોગ કરનારાની કોઈ કમી નથી. તાજેતરમાં જ ઇન્કમટેક્સ વિભાગના ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક રાજકીય પક્ષો આ પ્રકારનો વહીવટ કરે છે, કાળાના ધોળા અને ધોળાના કાળા, એટલે કે વ્હાઇટના બ્લેક અને બ્લેકના વ્હાઇટનો ધંધો કરે છે. ટેક્સ બચાવવા માટે નવા સવા રાજકીય પક્ષોને ચેક કે આરટીજીએસથી દાન આપીને બાદમાં ચોક્કસ રકમ રોકડમાં પરત મેળવનારા હજારો હાઈ પ્રોફાઇલ લોકોને ઇન્કમટેક્સ વિભાગે નોટિસ ફટકારી છે. જેમને નોટિસ ફટકારવામાં આવી છે એમાંથી અનેક ડોક્ટર છે, કંપનીઓના સીઈઓ છે, ડાયરેક્ટરો છે, ઊંચું વેતન ધરાવતા સરકારી કે ખાનગી કર્મચારીઓ અને અધિકારીઓ પણ છે. આયકર વિભાગના ધ્યાનમાં એ પણ આવ્યું છે કે આ હાઈ પ્રોફાઇલ લોકો તરફથી ત્રેવીસ રાજકીય પક્ષો કે જે બોગસ કામ કરે છે તેમને દાન આપવામાં આવ્યું હતું. આ બોગસ દાન રાજકીય પક્ષો દસથી બાર ટકા સુધી કમિશન લે છે, જ્યારે બાકીની રકમ કરદાતાને રોકડામાં પરત આપે છે. આવા કરદાતાઓએ વીસથી ત્રીસ ટકાના સ્લેબમાં પચીસ ટકાનો ફાયદો મેળવે છે. માની લે આપણે ત્રીસ ટકામાં આવતા હોઈએ અને દસ ટકા કમિશન ચૂકવીએ તો પણ વીસ ટકા ઇન્કમ ટેક્સ ન ભરવો પડે. અત્યાર સુધીમાં રાજ્યમાં આવા ત્રીસ હજારથી વધુ કરદાતાઓને એમને જે એક્ઝામ્પશન લીધું છે એમનો કેસ રીઓપન કરી નોટિસ અપાઈ છે. આવકવેરાના સૂત્રોથી એ પણ જાણવા મળ્યું છે કે ત્રેવીસ જેટલા પાર્ટીઓ એવી છે જે બોગસ ફંડનું આ પ્રકારનું કામ કરે છે અને એટલા માટે જ આયકર વિભાગે નકેલ કસી છે. આ હકીકત છે, આખું ગામ જાણતું હતું અને જાણે છે. અને આપણે વાતો કરીએ છીએ પ્રમાણિકતાની અને કર ચોરી માટે આવા રસ્તા શોધીએ છીએ. અનેક દલાલો છે, એજન્ટ નહીં, દલાલો છે જે આવા રાજકીય પક્ષો પાસે આપણને લઈ જાય, ચેક આપવાનો, રોકડા પાછા મળે, ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ મળે. આ ચોરી છે. આ રાષ્ટ્રીય કરમાંથી આપણે ચોરી કરવા માટે, ફરીથી કહું છું, દેશ સાથેની ગદ્દારી છે, ગદ્દારી, ગદ્દારી. અને એટલે જ આ કરની યોજના વિશે સરકારે પણ વિચારવું પડશે. ખેર, આખું રેકેટ કેવી રીતે ચાલે છે એ જાણવું સમજવું જરૂરી છે. અનિકેત તલાટીજી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, Sanjeev Dev retired tax income tax commissioner છે, જગદીશભાઈ દાફડા નેતા એનસીપી છે. દેવ સાહેબ આપકે પાસ આવું ઉસકે પહેલે અનિકેતભાઈ આપ પાસેથી જાણી લઉં. જો માફ કરજો, માફ કરજો મોટા ભાઈ, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, આપ તમામની સેવાને સલામ, પણ શું તમારી બિરાદરીના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો નથી જાણતા કે આ ખેલ ચાલે છે, આ પ્રકારનો ખેલ ચાલે છે? અને હું ફરીથી કહું છું, આપણા ક્લાયન્ટનો ટેક્સ બચે એ ચોક્કસથી હોય, પણ ખોટું કરવાની શીખ આપવી, ખોટું કરવામાં સાથ આપવો, આ પણ તો દેશદ્રોહથી ઓછું નથી ને.
ચોક્કસ, તમે જેમ કીધું એમ આજે કરચોરી છે પણ એક પ્રકારનો દેશદ્રોહ છે, કારણ કે જે લોકો સેલરીડ ઇન્કમ જેમના હાથમાં આવતી હોય અને તમે જેમ કીધું મુખ્યધારાની પોલિટિકલ પાર્ટી જેઓ જેન્યુઇનલી પોલિટિક્સનું કામ કરે છે એવી પાર્ટી હોય જેના રિપ્રેઝેન્ટેટિવ આજે પાર્લિમેન્ટમાં હોય, એટલે કે લોકસભામાં ચૂંટાઈને જતા હોય કે આપણી લેજિસ્લેટિવ અસેમ્બલીમાં કામ કરતા હોય અને ત્યાં જઈ લોકો માટેનો અવાજ જો ત્યાં મૂકતા હોય અને એવી પાર્ટીને સમજો કોઈ ડોનેશન આપે તો આપણે સૌ સમજી શકીએ છીએ કે ભાઈ પોલિટિકલ સિસ્ટમમાં જ્યારે પોલિટિક્સ અને રાજકારણ કોઈને કરવું હશે ત્યારે ફંડની ચોક્કસપણે જરૂર પડે છે. આજે તમારે મોટા પાયે આયોજન કરવું હોય, વોટરોને પોલિંગ બૂથ સુધી લાવવા હોય, એ બધા માટે ફંડિંગની જરૂર હોય છે, જાહેરાત કરવા માટે ફંડિંગની જરૂર હોય છે. પણ મુખ્ય ધારાની નહીં, આપણા દેશમાં ઘણી નાની નાની રજિસ્ટર્ડ પણ અનરેકગ્નાઇઝડ પોલિટિકલ પાર્ટીઓ છે જેઓ રજિસ્ટર થઈ અને આજથી નહીં વર્ષોથી ઇલેક્શન કમિશને એમને એક રજિસ્ટ્રેશન આપ્યું, તે રજિસ્ટ્રેશન લઈ તેઓએ ઇન્કમ ટેક્સનું એક્ઝેમ્પશન પામ્યું છે.
એટલે થાય શું કે એમની જે આવક આવે એ તો સો સો ટકા એમને કોઈ ટેક્સ નહીં ભરવાનો, પણ એમને જો કોઈ ડોનેશન આપે, એટલે કે કોઈ સેલરીડ વ્યક્તિ હોય, કોઈ પ્રોફેશનલ હોય અને એને એક ડોનેશન એને આપ્યું હોય આવી અનરજિસ્ટર્ડ પાર્ટીને, તો તમે કીધું એમ ઘણા બધા કેસો વીસ એકવીસ એકવીસ બાવીસના બહાર આવ્યા છે, જ્યાં ચેકથી ડોનેશન તો આપવામાં આવ્યું, પણ આયકર વિભાગ પાસે આની માહિતી છે કે એ ચેક માત્ર ડોનેશનનો ખર્ચો પાડવા માટે અને ઇન્કમ ટેક્સમાં બાદ લેવા માટે કરવામાં આવ્યો હતો. થોડું કમિશન આપી પોલિટિકલ પાર્ટીને બાકીની રકમ પરત લઈ લેવામાં આવે છે. આ મુખ્ય ભાગે તમે જુઓ તો જે હાઈએસ્ટ ટેક્સ સ્લેબ એટલે કે ત્રીસ ટકા કે તેથી વધુ ટેક્સ સ્લેબમાં આવતા હોય તેવા લોકોએ આ કરચોરી કરેલી હોય છે. અને હું ચોક્કસપણે એવું માનું છું કે જે લોકોએ પણ આ કર્યું છે અને એમાં જો કોઈએ વચ્ચે જે તમે શબ્દ વાપર્યો દલાલીનું કામ કર્યું છે, તે બધાએ એક પ્રકારની કરચોરીમાં સહયોગ અને દેશદ્રોહમાં સહયોગ આપ્યો છે. પણ આજની જે આપણી વાત કરીએ ટેકનોલોજીની, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અને જે પ્રકારની માહિતી ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ પાસે છે, હું એવું માનું છું કે છેલ્લા ઘણા વર્ષોમાં આ બધા જ રસ્તાઓ બંધ થયા છે અને આગળ જતાં ટેકનોલોજીથી જે અસેસમેન્ટ થઈ શકે છે એના કારણે આ રસ્તાઓ ઓર બંધ થશે. પણ ચોક્કસપણે જે લોકોને આ નોટિસ આવી છે, જે લોકોએ આવી અનરજિ અનરજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝને આ ડોનેશન આપ્યું છે અને ઇન્કમ ટેક્સમાં એક્ઝેમ્પશન માંગ્યું છે, અને આજે જ્યારે આયકર વિભાગ પાસે તેની પૂરી માહિતી છે ત્યારે તે સૌના કેસ રીઓપન થશે, તેમને ઇન્ટરેસ્ટ અને પેનલ્ટી જે ઇન્કમ ટેક્સ એક્ટમાં જેની જોગવાઈ કરવામાં આવી છે તે ભરવું પડશે.
जी जी संजीव जी, क्योंकि आप तो डिपार्टमेंट में रह चुके हैं, आपसे ही जानना है ये पूरा रैकेट चलता कैसे है और इस रैकेट पर नकेल कसना कितना जरूरी है। मैं ब्रेक लगाना नहीं बोलता हूं, नकेल कसना कितना जरूरी है।
सभी दर्शक मित्रों को मेरा नमस्कार। इसके अंदर जो है सभी नॉन जेन्युइन है ऐसा नहीं कह सकते हैं। जितने जो डोनर हैं, तेईस तेईस ये सात सितंबर दो हज़ार बाईस का, ये अभी का केस नहीं है, सात सितंबर दो हज़ार बाईस को इनकम टैक्स की सर्च हुई थी तेईस पॉलिटिकल पार्टीज़ के अंदर, जो छोटी छोटी पॉलिटिकल पार्टी हैं जिनका नाम भी आपने नहीं सुना होगा। और इनकी मॉडस ऑपरेंडी इस तरह होती है कि आर टी जी एस, check या नेफ्ट से पैसा लेते हैं। सैंतीस इंटरमीडिएटरी थे और तीन एजेंट थे जो इस काम के अंदर इन्वॉल्व थे। और केवल गुजरात में ये हो रहा है ऐसा नहीं है। आज हिंदुस्तान के अंदर छह पॉलिटिकल पार्टी रिकॉग्नाइज्ड है नेशनल लेवल पे, आ, करीब सत्तावन है स्टेट लेवल की पॉलिटिकल पार्टीज और लगभग दो हज़ार सात सौ अनरिकॉग्नाइज्ड रजिस्टर्ड पॉलिटिकल पार्टी है जिनको are U P P कहते हैं। तो गुजरात में तो ये पकड़ में आया है, लेकिन ये बरसों से चल रहा है पूरे हिंदुस्तान के अंदर। मैं बड़ी पॉलिटिकल पार्टी की बात नहीं कर रहा हूँ, जो छोटी छोटी पॉलिटिकल पार्टी हैं जिनको दो तरह से होता है ये। एक तो इन पॉलिटिकल पार्टीज को कैश में पैसा मिल जाता है तो ये कोशिश करती हैं कि इनको चेक से पैसा मिले और ये चेक को ये रिटर्न कर देती हैं कैश के अंदर। दूसरा ये होता है कि ये लोगों से कैश में लेती हैं और जो एजेंट होते हैं बीच में, वो एजेंट कह दो या तीन परसेंट या पाँच परसेंट मैक्सिमम चार्ज करते हैं और दूसरा जो इंटरमीडिएटरी होता है तीन या चार चैनल के बाद इनको कैश में रिटर्न कर देते हैं पैसा। तो इसका सिस्टम तो बिल्कुल सिंपल है कि इसके अंदर जो भी पैसा कैश के अंदर आता है रिटर्न होके वो गलत ही है, लेकिन आप ये नहीं कह सकते कि सभी लोगों ने कैश लिया है। तो जिन लोगों ने अगर वास्तव में जेन्युइन पैसा दिया है और उनको एक सौ अड़तालीस का नोटिस मिला है अठारह उन्नीस उन्नीस बीस या इक्कीस बाईस का, तो वो क्रॉस एग्जामिनेशन के लिए रिक्वेस्ट कर सकते हैं, डॉक्यूमेंट मांग सकते हैं डिपार्टमेंट से, और अगर वो जेन्युइन है तो उनको कुछ भी नहीं होगा। लेकिन जो नॉन जेन्युइन है, जिन्होंने ये रोटेशन करके कैश ले लिया है, उनको टैक्स में तो जो टू थर्टी फोर बी और टू थर्टी फोर सी की जो इंटरेस्ट है वो लगेगा, साथ में टू सेवेंटी के अंदर उनको पेनल्टी भी होगी जो फिफ्टी परसेंट मिनिमम है। और अगर ये अंडर रिपोर्टिंग या मिस रिपोर्टिंग का केस है तो असेसिंग ऑफिसर उसको टू हंड्रेड परसेंट तक ले सकता है।
संजीव जी देखिए, एक नौकरी पेशा बंदा कितना भी सैलरी हो, कितना भी सैलरी हो, सगे भाई को सगे भतीजे की पढ़ाई के लिए पैसा तक नहीं देता है और उसको पॉलिटिकल पार्टी से प्यार हो जाए, ये मानना काफ़ी मुश्किल है और समझा जा सकता है अधिकांश मामलों में।
जी हाँ जी
अधिकांश मामलों में क्यों कोई पॉलिटिकल पार्टी को बिजनेस है तो ठीक है, मान सकते हैं, मान सकते हैं, लेकिन मेरा खुद का अनुभव और मैं प्रामाणिकता से बोलता हूं, कई ताउत कई दलाल ऐसे मिलते हैं कि इस प्रकार से सेटिंग करके देता हूं। मेरा इतना ही कहना, आप तो डिपार्टमेंट में है, हम लोग अपेक्षा रखते हैं पॉलिटिकल सिस्टम सुधारने की, हम लोग अपेक्षा रखते हैं कि पॉलिटिकल लोग देश के लिए अच्छा करें, पॉलिटिकल लोगों से देश की सिस्टम अच्छी बने, हम टैक्स पेयर ऐसा सोचते हैं और हम ही हम ही खुद टैक्स चोरी के लिए उसी पॉलिटिकल सिस्टम का फायदा लेते हैं, गैर फायदा उठाते हैं। क्या ये देश के साथ हमारी ओर से की जा रही गद्दारी नहीं है?
बिल्कुल, आप बिल्कुल सही कह रहे हैं रौनक भाई, लेकिन इसमें एक चीज़ समझनी पड़ेगी। ये बात केवल आप जो कह रहे हैं बिल्कुल सही है कि जो इस तरह का काम कर रहे हैं, लेकिन कई लोग जेन्युइनली पैसा देते भी हैं पॉलिटिकल पार्टी को। अगर मेरा झुकाव किसी एक पार्टी की तरफ है, लेकिन जो अनरिकॉग्नाइज को दे रहे हैं उसमें लगभग निन्यानवे परसेंट ये केवल कैश का ट्रांजैक्शन है और इनकम टैक्स से बेनिफिट लेने के लिए जितने जो आपने बताया कि भाई चार्टेड अकाउंटेंट, डॉक्टर्स वगैरह ये सब बेनिफिट ले रहे हैं, तो उनका मेन मेन मोटो यही है कि वो अपनी टैक्स लाइबिलिटी कम करें।
पॉलिटिकल पार्टी को कोई फर्क नहीं पड़ता, उनका उन, उन उनकी तो पूरी की पूरी इनकम अंडर सेक्शन थर्टीन है, पूरी की पूरी इनकम टैक्स फ्री है, तो उनको तो कोई फर्क नहीं पड़ता है। लेकिन जो मैंने आपको पहले भी बताया था कि कुछ पॉलिटिकल पार्टीज को कैश में पैसा दे देते हैं लोग, तो उसको उसको नंबर एक करने के लिए वो इस तरह करते हैं।
जी
लेकिन बाय एंड लार्ज जो एजेंट लोग जो कर रहे हैं वो यही है कि भ्रमित कर रहे हैं लोगों को और टैक्स की चोरी करवा रहे हैं। ये देश के लिए अच्छा नहीं है और लोगों को इस चीज़ को समझना चाहिए।
सर, एक बात यह भी है, क्योंकि हम प्रमाणिक करदाता होते हैं और कोई प्रॉपर्टी लेनी होती है तो ब्लैक मनी के बिना पॉसिबल नहीं है, क्योंकि पूरा दस्तावेज रजिस्ट्री तक होता नहीं है, हर, हर कोई जानता है। ऐसे में हम लोगों की भी तो समस्या है, न चाहते हुए भी कुछ लोग ब्लैक मनी कहाँ से निकाले, खुद के वाइट को ब्लैक कैसे करें, ये भी तो तलाशते हैं। ये भी तो बड़ी समस्या है प्रमाणिक करदाता के लिए।
बिल्कुल आप सही कह रहे हैं, नौकरी पेशा आदमी के लिए तो, क्योंकि उसके पास तो कोई चारा है नहीं, बिजनेसमैन तो दो नंबर का पैसा जनरेट भी कर सकता है। नौकरी पेशा आदमी के लिए तो एक नंबर का पैसा ही दो नंबर करके और उसको देना पड़ता है। जहां पर ये आप अगर बता, मेरे मेरे कोई ऐसे इस तरह का एक्सपीरियंस नहीं है, लेकिन अगर ऐसा होता है तो इसी तरह लोग करते हैं
जी सर, बहुत बहुत जी બિલકુલ સર.
और यही नहीं पूरे हिंदुस्तान में करते हैं।
ખેર, જગદીશભાઈ મારી સાથે જોડાયા. જગદીશભાઈ, આપ એનસીપીને રિપ્રેઝેન્ટ કરો છો, આપની તો રેકગ્નાઇઝ પાર્ટી છે. મારે એ જાણવું સમજવું છે, આ લોકો પ્રેમથી ડોનેશન આપવા આવે કે પછી ટેક્સ બચાવવા માટે ખરેખર હોય છે શું?
આપણે જે ડિસ્કશન કર્યું એમાં અનરેકોગ્નાઇઝ રજિસ્ટર્ડ પાર્ટી અને રેકોગ્નાઇઝ રજિસ્ટર્ડ પાર્ટી, એટલે જનરલી રેકોગ્નાઇઝ રજિસ્ટર્ડ પાર્ટી હોય એમાં તો લોકો પ્રેમથી જ ડોનેશન આપવા આવે, પણ અનરેકોગ્નાઇઝ જે રજિસ્ટર્ડ પાર્ટી હોય એમાં પ્રેમથી કરતાં બંનેના પોતાના લાભ લાભથી બધું દાનને બધું અપાતું હોય છે. હવે એમાં જે અત્યારે ઇન્કમ ટેક્સે આજે નોટિસો આપીને ઘણું બધું ખુલ્યું છે, એટલે એમાં એની રિસિપ્ટ દેખા આવી આવી હશે, એટલે રિસિપ્ટો ઉપરથી એ લોકોએ ચેકિંગ કર્યું હશે. પણ how you સ્ક્રુટિનાઇઝ એ પેલું છે ડોનેશન રેગ્યુલર ડોનેશન છે કે નથી? અનરેકોગ્નાઇઝ પાર્ટીનો મતલબ છે કે જેની જે લોકો સ્ટેટના જે ક્વોલિફાઈડ ના કરી શકાય, ચૂંટણીમાં મતો બરોબર ના મેળવી શક્યા હોય, ચૂંટણી લડાવતા ના હોય, એ બધા અનરેકોગ્નાઇઝ રહે છે, પણ એ ફ્યુચરમાં રેકોગ્નાઇઝ થઈ જતા હોય છે.
જી
પણ હવે આ પૈસાની લેનદેન છે અને તમે હમણાં એક મકાન ખરીદવાની વાત કરી, એ તમારા મારા જેવા બધા આમાંથી પસાર થયા છે, એટલે આપણી આ સિસ્ટમમાં જે બ્લેક મનીની જે પ્રોસેસ છે એ પ્રોસેસને આપણે કેવી રીતના ઇમ્પ્રૂવ કરવી એ પણ એક વિચારવાનો વિષય છે અને એમાં રિફોર્મ કેવી રીતના કરવું, એટલે એનો લાભ ચૂંટણી પંચ એટલે ચૂંટણીના જે પક્ષો પણ લે છે અને કરદાતા પણ લે છે.
જી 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 જી
છે ખોટું જ, આ ચલાવી જ ના લેવું જોઈએ. હું તો આની સખત વિરોધમાં છું કે આવી વસ્તુ થવી જ ના જોઈએ, આ આ વસ્તુ ખોટી છે અને આને કેવી રીતના રોકવી એ એક પોલિટિકલ પાર્ટી તરીકે અમે કામ કરીએ છીએ તો અમે એવું ઈચ્છીએ જ કે આ બંધ થવું જોઈએ.
જી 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 જી
પણ આનો રસ્તો શું?
જી
પાર્ટી ચલાવવા માટેનો રસ્તો શું? પાર્ટીની કયા સિસ્ટમમાં પાર્ટીઓ ચલાવવી જોઈએ, અથવા તો પાર્ટી તમે શા માટે એને રજિસ્ટર્ડ કરો છો, એના કોઈ નોર્મ્સ તમારે સુધારવા જોઈએ કે નહીં, એ ઘણી બધી પ્રોસેસ છે, એ પ્રોસેસમાંથી પસાર થવું જોઈએ.
જી
ખાલી કાયદાની વાત આપણે ઘણીવાર કરવા જઈએ તો એમાં સીધો ભ્રષ્ટાચાર જ આવે છે, એટલે એમાં વહીવટ જ આવે એમ કહેવાનો આવે છે.
જી
અત્યારે નાનામાં નાની કોઈ મેડિકલ સ્ટોર લઈને બેસો, દવાખાનું લઈને બેસો, કોઈ પણ વસ્તુ લઈને બેસો, તો તમે રેગ્યુલર કોઈ વસ્તુ કરવા જાઓ તો તમને મુશ્કેલી પડે જ છે.
જી આજુ છે ને સાહેબ? જી
એટલે મુશ્કેલીનો રસ્તો શું એમાં? આમાંય પૈસાનો કેવી રીતના એ જે હવે ધારો કે પગારદાર ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, મોટા મોટા પેલા સી સીઈઓ હોય, તો એને પગાર વધારે હોય અને પૈસાનું ટેક્સ વધારે કપાતો હોય, એટલે એ લલચાય છે.
જી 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 ખેર, કોઈ લલચાતું નથી, કોઈ લલચાતું નથી.
એટલે આ લલચાવવું ના જોઈએ, એ આપણી ભારતની એક સંસ્કૃતિની રીતે આપણે એમાં આગળ આવવું જોઈએ.
ટેક્સની ચોરી કરવી છે ને એટલે આ ખેલ ચાલે છે. અનિકેતભાઈ, અંતિમ આપ પાસેથી જાણવા માંગીશ અને આપને અપીલ કરવા માંગીશ. માફ કરજો, હું ફરીથી કહું છું, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટોનો વ્યવસાયને હું જરાય નથી કહેતો, જરાય નથી કહેતો, જરાય નથી કહેતો, પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો પણ આનું ઓડિટ કરતા હશે ને, આ જેટલા પણ લોકો આપતા હશે ઓડિટનું સર્ટિફિકેટ કેમ આપી દેતા હશે? એમને ખબર ન હોય સાહેબ કે આ મારો ક્લાયન્ટ આ ચોરી કરે છે અને રેકગ્નાઇઝ પાર્ટીને આપીને રોકડા લે છે, એના ધ્યાનમાં ના આવતું હોય? દિલ ઉપર હાથ મૂકીને જવાબ આપજો.
રોનકભાઈ, તમને સાચી રીતે દિલ પર હાથ મૂકીને કહું, તમે જ્યારે આ પ્રોગ્રામની શરૂઆત કરી ત્યારે તમે તમારા જ રિપોર્ટ પ્રમાણે નામ કોનું લીધું? સીઈઓ, ડાયરેક્ટર, ડૉક્ટર, સરકારી અધિકારી. તમારી એ આખા લિસ્ટમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું નામ નહોતું. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ માણસ જો વ્યવસાય કરતો હોય એને ચોક્કસપણે ખબર હોય કે આ જે થઈ રહ્યું છે એ કોઈના માટે પણ પર્દાફાશ કરવું બહુ સહેલું છે. આની આખી તમે સિસ્ટમ સમજો, બહુ સહેલી છે. લોકો જેમનો ટેક્સની લાયબિલિટી વધારે હતી તેઓએ ચેક આપ્યો, વચ્ચે એજન્ટે એ ચેક લઈ પોલિટિકલ પાર્ટીમાં જમા કર્યો. પોલિટિકલ પાર્ટી પાસે બે વસ્તુ હોઈ શકે, ક્યાં તો કોઈ બીજાએ કેશમાં એમને ડોનેશન આપ્યું હોય, એટલે એમને એ કેશ ચોપડે લાવવું હોય, ડાયરેક્ટ બેંકમાં જમા ના કરે, પેલા એજન્ટને પરત આપે, એ સામેવાળા એમ્પ્લોયને પરત આપી દે. એટલે ડોનેશન એકચ્યુઅલી કર્યું હોય એ પાર્ટીએ અને ચોપડે દેખાય એક્સ પાર્ટીએ. અને બીજું એક રીત હોઈ શકે, કેમ કે આ બધી જ પોલિટિકલ પાર્ટીઓનું જે ચોપડા છે અને જે પછી લખ્યા બાદ જે નફો આવે છે એના પર કોઈ ટેક્સ નથી, એટલે એવું પણ બને કે એમને ખોટા ખર્ચા કરી અને કેશ જનરેટ કરી હોય. તમે જે સવાલ પૂછ્યો એનો એક ચોખ્ખો અને ક્લિયર જવાબ આપું.
ઓડિટ શેનું થાય છે? ઓડિટ આપણા દેશમાં જેનામાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું સર્ટિફિકેટ લાગતું હોય છે એ માત્ર ને માત્ર બિઝનેસ અથવા પ્રોફેશન, એટલે કે કોઈ વ્યાપાર કે ધંધો કરતો હોય અથવા પ્રોફેશનમાં હોય, એમના રિટર્ન પર જ આ ઓડિટ થતું હોય છે. સેલરીના જે રિટર્ન જતા હોય છે તેનું કોઈ ઓડિટ નથી થતું. ઇનફેક્ટ તમે જોઈ શકશો તો આજે ઓનલાઈન તમે પોતે સ્વયં સો, બસો, પાંચસો રૂપિયામાં ઘણા પોર્ટલ છે આપણા દેશમાં જેમાંથી લોકો પોતાનું રિટર્ન ભરતા હોય છે.
જી
એટલે આ જે સેલરીડ લોકોના રિટર્ન છે તેમાં મુખ્ય ભાગના લોકોનું નવ્વાણું ટકા લોકોનું ઓડિટ નથી થતું, એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે સહી નથી કરવાની હોતી. એ કયા બાદ હું એટલું પણ ચોક્કસ કહીશ કે as chartered accountant, as professionals અમારી જવાબદારી છે, અને જો આ આખા પ્રણાલીમાં કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇન્વોલ્વ હોય તો હું એનો સંપૂર્ણ રીતે ખંડન કરું છું, કેમ કે આ કામમાં તમે જે કીધું કરચોરી નથી, દેશદ્રોહ છે.
જી
જે સેલરીડ એમ્પ્લોય કામ કરે છે, પગાર લે છે અને એના પર પૂરો ટીડીએસ કપાઈ ટેક્સ ભરે છે, અને એ જ કમ્પેરિઝનમાં જેને આ ખોટી પોલિટિકલ ડોનેશન કરીને પૈસા પરત લીધા છે તે માટે ઇનઇક્વાલિટી થાય છે.
જી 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 બિલકુલ.
એટલે ચોક્કસપણે હું આનો જવાબ એમ આપીશ કે આજે થયું છે એ એક બહુ મોટી સિસ્ટમ હતી, પણ હવે એ સિસ્ટમ જાગૃત થઈ છે.
જી
આજે તમે આટલો મોટો એના પર શો કર્યો છે એટલે લોકોને પણ ખબર પડશે અને ઇલેક્શન કમિશનને પણ આ વસ્તુની ચોક્કસપણે ખબર પડી છે, એટલે ઘણી પાર્ટીઓનું રજિસ્ટ્રેશન કેન્સલ કર્યું છે.
જી
તમે જે કીધું એમાં આ પાર્ટીઓ એવી પાર્ટી છે જે મુખ્ય ધારાની નથી, જેઓ કદાચ નાના પાયે કંઈક કામ કરતી હશે, કદાચ કામ પણ નહીં કરતી હોય, પણ આવી પાર્ટીઓનું રજિસ્ટ્રેશન ઇલેક્શન કમિશને કેન્સલ કર્યું છે.
જી જી સર.
અને જો આપણે આ કરચોરી આપણા દેશમાંથી જડથી કાઢવી હશે તો આપણે ચોક્કસપણે ઇલેક્શન કમિશને, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે અને બધા જ નાગરિકો જે સેલરી ઇન્કમ કમાવે છે અને ટેક્સ ભરે છે તે બધાએ સમજવું પડશે કે આજે ટેકનોલોજીના જમાનામાં આ હવે શક્ય નથી, અને જે મારો ભાગ છે ટેક્સનો દેશના વિકાસ માટે એ હું સીધી રીતે જે જવાબદારી આવે એને પૂરી કરું.
જી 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 સર. ખેર, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. બે ત્રણ વાતો છે. પહેલી વાત એ છે કે સેલેરાઇઝ પર્સન આવું કરે છે કેમ? કારણ કે આખો મહિનો મહેનત કરે અને પછી પગાર આવે, ટેક્સ કપાઈને આવે અને ટેક્સના દર ઓછા નથી. સરકારે અમને પ્રમાણિક રાખવા હશે નોકરિયાત માણસને તો ટેક્સના દર ઓછા કરવા પડશે, કારણ કે અમે વેપારી નથી કે બીજા સાચા ખોટા ખર્ચા બતાવી અને ટેક્સ બચાવીએ. અમે પ્રમાણિકતાથી ટેક્સ ભરવા માગીએ છીએ, પણ અમે ભરી શકીએ એટલો સ્લેબ રાખો ને. પહેલો મુદ્દો આ. બીજો મુદ્દો એ છે કે નોકરિયાત માણસે જ્યારે સંપત્તિ ખરીદવી હોય છે અને દસ્તાવેજ કરવો હોય છે એટલે આખું ગામ જાણે છે, આખું ગામ સોએ સો ટકાનો દસ્તાવેજ નથી થતો, રોકડા આપવા પડે છે, બ્લેક મની આપવા પડે છે. બ્લેક મની સિસ્ટમનો ભાગ હજુ પણ છે. બીજું કારણ એ છે. અને ત્રીજું કારણ એ છે નૈતિકતા.
આપણે નૈતિકતા ચૂક્યા છીએ. એમાં હું ચોરી કરતો હોય તો હું પણ આવી ગયો, અને હું રૂપિયાના ટેક્સની ચોરી ચોરી કરું કે પછી રાજનેતા કે બિઝનેસમેન સો કરોડના ટેક્સની ચોરી કરે, ચોરી એ ચોરી છે. ચોરી, ટેક્સની ચોરી દેશ સાથે ગદ્દારી છે. અને જે પણ રાજકીય પક્ષો આ ગદ્દારીનો ભાગ હોય એમના કરતા ધરતાઓને બધું છોડી પહેલી પ્રાથમિકતામાં જેલ ભેગા કરવા જરૂરી છે, જેલ ભેગા કરવા જરૂરી છે.